ભાવનગરની હોસ્પિટલમાં એમ.આર.આઇના નામે થતી ઉઘાડી લૂંટની સામે ભાજપના નગરસેવક આવ્યા મેદાનમાં. કાળુભા રોડ પાસે આવેલ ફ્યુચર એમઆરઆઈમાં દર્દીઓ પાસે એક એમઆરઆઈના 8,000 હજાર રૂપિયા વસૂલવામાં આવે છે, જેને લઈને ભાજપના નગરસેવકે હોસ્પિટલમાં જ ડોક્ટરની પોલ ખોલતા બાદમાં ડોક્ટરે ભાજપના નગરસેવકને 5,600 રૂપિયાનું નવું બિલ બનાવી દીધું. ભાજપના નગરસેવક બાબુભાઈ મેર દ્વારા એમઆરઆઈની હોસ્પિટલમાં જ કહ્યું કે અહીં પાકિસ્તાનમાં કેટલા રૂપિયા એમઆરઆઈના લેવામાં આવે છે તે લખ્યા છે, પરંતુ ભાવનગરમાં કેટલા રૂપિયા એમઆરઆઈના થાય તેનું કોઈ ચોક્કસ માર્ગદર્શિકા નથી લખી. ભાજપના નગરસેવકે કહ્યું કે અહીં દર્દીઓ સાથે એમઆરઆઈના નામે કાયદેસરની ઉઘાડી લૂંટ થાય છે.
ઓકે, આપનું નામ?
મારું નામ બાબુભાઈ મેર.
બાબુભાઈ, શું બનાવ બન્યો હતો?
બનાવમાં અમે અહીંયા ડૉક્ટર રાહુલ સિદ્રાણી સાહેબને ત્યાં એક પેશન્ટને દેખાડવા માટે લઈને આવ્યા હતા. એટલે રાહુલ સિદ્રાણી સાહેબે અમને એમ કીધું કે ભાઈ, તમે નીચે ફ્યુચર છે તેમાં એમઆરઆઈ કરાવડાવી નાખો. એટલે અમે ત્યાં એમઆરઆઈ કરાવડાવ્યો. એમઆરઆઈ એમણે કીધું હતું કે ભાઈ, 3 કલાક 4 કલાક પછી આવશે. એટલે અમે બપોરે લગભગ 12 આજુબાજુમાં આવીને અહીંયા એમઆરઆઈના રિપોર્ટને એ બધું આપી દીધું. એટલે એણે એમ કીધું કે ભાઈ, તમે 8,000 રૂપિયા જમા કરાવડાવી દીધું. અમારા છોકરાઓ લોકોએ 8,000 રૂપિયા જમા કરાવડાવી દીધા અને એમઆરઆઈનો રિપોર્ટ 4 વાગે આવ્યા. 4 વાગે એમઆરઆઈનો રિપોર્ટ આવ્યા એટલે ડૉક્ટરે જોયું ને કીધું કે ભાઈ, બધી બાબત નોર્મલ છે. એટલે મેં તો આમ છોકરાઓને પૂછ્યું કે ભાઈ, કેમ આ એમઆરઆઈના 8,000 લીધા? મને કે ખબર નહીં, 8,000 લીધા. એટલે મેં ડૉક્ટર સાહેબને કીધું કે સાહેબ, 8,000 રૂપિયા તો, મને કે ના ના, 8,000 લેતા જ નથી, અમે ડિસ્કાઉન્ટ નથી આપ્યું. તો સાહેબ, એમાં ડિસ્કાઉન્ટ શું હોય? મેડિકલ બાબતમાં ડિસ્કાઉન્ટ ને આ તો બધું હોય નહીં. મને કે ના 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 ના, ડિસ્કાઉન્ટ છે. એમ કરીને એમ હું નીચે આવ્યો. નીચે આવીને મેં એમ કીધું કે બેન, તમે કેમ આમાંથી 8,000 રૂપિયા લીધા છે, આ લીધા છે એમઆરઆઈના? આ આખા ભાવનગરની અંદર ક્યાંય 8,000 રૂપિયા ઓલું નથી. બીજા નંબરમાં મને તમે પૈસા લીધા એને વાંધો નથી, પણ આમાં ગરીબ માણસોને આ ગેરકાયદેસર રીતે છે એવું. એટલે એણે અમને કીધું તો સોરી, અમારી ભૂલ થઈ ગઈ, આવી તમને 3,000 રૂપિયા પાછા. એમ કરીને મને 3,000 રૂપિયા પાછા આપ્યા. મેં કીધું બેન, પર પૈસા નથી લેવા, પણ તમે આ કરો છો કયા કારણોસર કરો છો અને મને મારી આગળથી તમે લીધા તો આ ગરીબ દર્દીઓ કેટલા બધા છે. પછી બે ત્રણ દર્દીઓ અંદર બેઠા હતા, એમની હારે મેં વાત કરી. એટલે એમણે એક દર્દી ભાઈએ મને કીધું કે ભાઈ, મારો જે એમઆરઆઈ બાકી છે, મારી પાસેથી 5,000 રૂપિયા લીધા છે, એનું બિલ આપ્યું છે, 5,000 લીધા છે અને મને એણે એમ કીધું છે કે એમઆરઆઈ આવી જાય પછી તમારે 3,000 રૂપિયા બીજા આપવાના છે. એટલે કમ્પલસરી પેશન્ટો પાસેથી 8,000 રૂપિયા તે લઈ અને કાયદેસરની આ ફ્યુચર એમઆરઆઈ સેન્ટર છે એમાં ઉઘાડી લૂંટ કરવામાં આવે છે. ગરીબ દર્દીઓનો ખરેખર લોહી ચૂસવાનું કામ આ ફ્યુચર એમઆરઆઈ સેન્ટર છે ભાવનગરની અંદર એ કરે છે. અહીંયા આ બધું થયા પછી મેં ઘણી વખત ઘણી બધી વિગતો ભેગી કરી અહીંયા ઊભા રહીને, તો એણે બધાએ જ એમ કીધું કે નહીં, બરોબર જ છે અને અનેક લોકોને અહીંયા કાયદેસર લૂંટવામાં આવે છે. તો મારી એવી સરકારને પણ વિનંતી છે કે આની ઉપર ધોરણસરની કાયદેસરની કાર્યવાહી થાય અને આ ફ્યુચર સેન્ટર છે ને એ કાયદેસર બંધ થઈ જવું જોઈએ. અથવા તો મેં એમની પાસે પૂછ્યું કે ભાઈ, તમે ભાવનું લિસ્ટ બહાર મારો, તો એમણે એવું કીધું કે ભાઈ, નીતિ નિયમ પ્રમાણે અમે ભાવનું લિસ્ટ મારતા નથી. પાકિસ્તાનમાં એમઆરઆઈના રિપોર્ટના કેટલા પૈસા લે છે એનું બોર્ડ માર્યું છે. પાકિસ્તાનની અંદર કેટલા પૈસા લે છે એનું બોર્ડ અહીંયા લગાડેલું છે, પણ આપણે અહીંયા ભાવનગરમાં આ બાબતે કેટલા પૈસા લે છે એનું બોર્ડ એ કે એ નિયમ નથી ને એ નિયમ બહાર છે, એ અમે નથી લગાડી શકતા. પાકિસ્તાનમાં એમઆરઆઈના કેટલા પૈસા લે છે એનું બોર્ડ માર્યું છે, અહીંનું ભાવનગરનો એ લોકો કેટલા પૈસા લે છે. આના માટે હું ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવાનો છું આ બાબતે અને આ લોકો આવી રીતના ગરીબ લોકોને લૂંટવાનો ધંધો બંધ કરે એવી મારી વિનંતી છે.
બાબુભાઈ, આના વિશે તમે ગ્રાહક સુરક્ષામાં તમે જાણ કરી છે?
હાજી.
ગ્રાહક સુરક્ષામાં તમે આના વિશે જાણ કરી છે કે ફરિયાદ કરી છે?
હું ગ્રાહક સુરક્ષામાં હવે પછી જાણ કરવાનું છું. એમની પાસે એના મને જે એમણે બે બિલ આપ્યા છે, 8,000નું આપ્યું છે અને 5,600નું આપ્યું છે, એ બે બિલ મારી પાસે છે, એમની પ્રિસ્ક્રિપ્શન મારી પાસે છે, એ બધું છે. અને હવે પછી હું ગ્રાહક સુરક્ષામાં જવાનું છું, કારણ કે આ તો અત્યારે જ થયું છે. હવે પછી હું ગ્રાહક સુરક્ષામાં ફરિયાદો કરવાનો.
ઓકે.